3 દિવસ પહેલા હદ વિસ્તારને લઈ કિન્નર સમાજના બે જૂથો વચ્ચે થયેલી મારામારી અંગેની અરજી સંબંધે ગોરવા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા કિન્નર સમાજના એક જૂથ દ્વારા પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. શહેરના ગોરવા વિસ્તારમાં 3 દિવસ પહેલા કેટલાક કિન્નર સમાજના લોકો ગયા હતા. તે દરમિયાન બીજા કિન્નર સમાજના લોકો દ્વારા અમારા હદ વિસ્તારમાં આવું નહીં, નહીતર ટાંટિયા ભાંગી નાખવાની અને જાનથી મારી નાખીશું તેવી ધમકી આપીને કિન્નરને 3થી 4 કિન્નર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. એક જૂથના આક્ષેપો મુજબ જોયા કુંવર, રેશમા કુંવર, નૂતન કુંવર અને અર્ચના કુંવર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ બાબતે જ્યારે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા ગયા ત્યારે ગોરવા પોલીસના અધિકારી દ્વારા પ્રથમ તો કંઈ પણ વાત સાંભળવા તૈયાર નહોતા અને ત્યારબાદ માંડ માંડ અરજી લેવામાં તો આવી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતાં આખરે કિન્નર સમાજના એક ગ્રુપ દ્વારા શહેર પોલીસ ભવન ખાતે પહોંચીને પોલીસ કમિશનરને ન્યાય માટે રજૂઆત કરી હતી. આ મામલે કોઈ પગલાં નહીં લેવાય તો જરૂર પડે કોર્ટમાં જવાને ગાંધીનગર સુધી ઉચ્ચસ્તરીય રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી.
અમે આવેદન પત્ર આલવા આવ્યા છીએ કે જો અમારા 3 દિવસ પહેલા મારા જીજી ઉપર હુમલો થયો હતો, એમાં ગોરવાની પોલીસ વાળા કશું એક્શન લેતા નથી કે એમને પકડતા નથી, કશું નહીં. અને અમે એમને અરજી આલવા ગયા હતા ગોરવામાં, તો એમને અરજી ના લીધી કે ના, તમારી અરજી જોઈએ જ ના, જોઈએ જ ના. અમે પરાને પરાને અરજી એમને આલી, કેટલા હાથ પગ જોડીને એમને અરજી આલી, તો એ કશું એક્શન ગોરવાની પોલીસ એક્શન લેતી નથી.
કયા પોલીસ હતા? એટલે પીઆઈ કયા હતા?
પીઆઈ નામ નહીં ખબર.
નામ નહીં ખબર.
એ ગોરવાની પોલીસ અમને પોલીસ સ્ટેશનનું ઉંબરું નહોતા ચડવા દેતા. અમારે એક્શન જ નહીં લેતા એ ગોરવાની પોલીસ.
સામેવાળા જે મારવાવાળા છે, કોણ છે એ લોકો?
એ છે ને અમારા સમાજ બહાર કરેલા માસી છે, અમારા સમાજમાં નથી.
કોણ છે? નામ શું છે?
એકનું નામ છે રેશમા કુંવર, એકનું નામ અર્ચના કુંવર, એકનું નામ ઝોયા કુંવર ને એકનું નામ નૂતન કુંવર.
વિસ્તારને લઈને કઈ થયું હતું? વિસ્તારને લઈને કઈ મારામારી થઈ કે એવું કઈ છે?
હા, આમાં ગોરવા વિસ્તાર કેમ કે છે કે તમે ગોરવા ના આવશો, તમે ગોરવા આવશો તો તમારા પગ ભાગી નાખીશું અમે.
તમારા વિસ્તારમાં એ લોકોએ
અમારા ધમકી, અમને જાનથી મારી નાખવાની ધમકી આલે છે, તો અમે કઈ જઈએ? અમે પોલીસ ચોકી જઈએ તો પોલીસ વાળા કશું એક્શન લેતા નથી અમારે.
આજે કઈ જગ્યાએ તમે આવ્યા છો?
આજે અમે પોલીસ ભવન આવ્યા છીએ સાહેબને અરજી આલવા ને આવેદન પત્ર આલવા આવ્યા છીએ.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે અમને ન્યાય આપો, અમને ન્યાય આપો. બીજી અમારે કશું માંગ નહીં, અમને ન્યાય જોઈએ છે.
તમારી માંગ પૂરી નહીં થાય તો આગળ સમયમાં શું
અમે આગળ જઈશું, અમે ગાંધીનગર જઈશું. અમને ન્યાય નહીં મળે તો અમે હાઈકોર્ટ જઈશું. નહીં, એનાથી આગળ નહીં મળે તો અમે ગાંધીનગર જઈશું.
અમારથી જે બનશે એ કરશું, પણ અમને ન્યાય જોઈએ.
અમારે કરશું, અમને ન્યાય જોઈએ.